હેલો વિદ્યાર્થી મિત્રો, હેલો દોસ્તો, આપણો બીજો વિડીયો છે અને આજે આપણે શરૂ કરીએ છીએ હેલો આલ્કેન સંયોજનો અને હેલો એરિન સંયોજનોનું વર્ગીકરણ. તો અહીંયા તમે જોઈ શકો છો, વર્ગીકરણ તમને આપેલું છે. વર્ગીકરણની અંદર સૌપ્રથમ હેલોજન પરમાણુઓની સંખ્યાના આધારે વર્ગીકરણ આપણને આપેલું છે. તો અહીંયા આપણને એવું કીધું છે કે હેલો એરિનનું જ્યારે આપણે વર્ગીકરણ કરીએ છીએ ત્યારે હેલો એરિનની અંદર એક, બે અથવા વધુ હેલોજન પરમાણુની સંખ્યા મુજબ તેઓને અનુક્રમે જો એક હેલોજન હોય તો મોનો તરીકે આપણે વર્ગીકૃત કરશું, બે હેલોજન સમૂહ આલ્કેનમાં હોય તો એને આપણે ડાય હેલોજન તરીકે ઓળખીએ છીએ, અને જો બેથી વધારે હોય તો એને પોલીહેલોજન. પોલીહેલોજન એટલે કે જેમાં ત્રણ હેલોજન સમૂહની હાજરી હોય, ચાર હોય, એવા બધા હેલો આલ્કેન સંયોજનો હોય તો આપણે એને પોલીહેલોજન તરીકે વર્ગીકૃત કરી શકીએ છીએ. અહીંયા ઉદાહરણ તમને આપેલું છે, C2H5X આપણી પાસે છે, જેમાં એક હેલોજન સમૂહની હાજરી છે અને બે કાર્બનની હાજરી છે. મોનો હેલો આલ્કેનનું ઉદાહરણ છે. મોનો એટલે જેની અંદર એક હેલોજન સમૂહ હાજર હોય. બીજું ઉદાહરણ આપણી ટેક્સ્ટબુકમાં આપેલું છે, બે કાર્બન અને બંને કાર્બન પાસે હેલોજન સમૂહની હાજરી છે, એટલે આપણે એને કહીશું ડાય હેલો આલ્કેન. એવી જ રીતે આપણી પાસે અહીંયા ત્રણ કાર્બનનું ઉદાહરણ છે અને ત્રણેય કાર્બન પાસે હેલોજન સમૂહની હાજરી છે, તો એને આપણે કહીશું ટ્રાય હેલો આલ્કેન. તો આ રીતે મોનો, ડાય, ટ્રાય, આવી જ રીતે તમે ટેટ્રા, પેન્ટા, હેક્ઝા આગળ ઉપર વર્ગીકૃત કરી શકો છો. તો આપણે એને પોલીહેલોજન તરીકે પણ ઓળખીએ છીએ. તો આ અહીંયા તમને સાદા ત્રણ બંધારણ, હેલો આલ્કેનના પ્રથમ ત્રણ બંધારણ આપેલા છે. ત્યાર પછી આપણે આગળ વધીએ હેલો એરિનની અંદર. તો અહીંયા એક એવું એરિન સંયોજન હોય કે જેની અંદર એ માત્ર ને માત્ર એક હેલોજન સમૂહની હાજરી હોય તો આપણે એને કહીએ છીએ મોનો હેલો એરિન સંયોજનો. એવી જ રીતે એરિનની અંદર બેન્ઝીન ચક્રમાં બે હેલોજન સમૂહની હાજરી હોય તો આપણે એને કહીએ છીએ ડાય હેલો એરિન સંયોજનો. એવી જ રીતે ત્રણ હેલોજન સમૂહની હાજરી હોય તો આપણે એને કહીએ છીએ ટ્રાય હેલો એરિન સંયોજનો. તો આ હેલો આલ્કેનનું વર્ગીકરણ આપણને અહીંયા દર્શાવેલું છે. અહીંયા છે આપણી પાસે હેલો એરિનનું વર્ગીકરણ. ત્યારબાદ આપણે આગળ વધીએ. મોનોહેલોજન સંયોજનોને તેઓમાં રહેલા હેલોજન પરમાણુ જે કાર્બન પરમાણુ સાથે જોડાયેલા હોય એ સંકરણને આધારે વધુ આગળ નીચે દર્શાવ્યા મુજબ વર્ગીકૃત કરી શકાય છે. તો અહીંયા તમને સ્પેસિફાઈ કરીને કીધું છે કે મોનોહેલોજન સંયોજનો, એટલે આપણે આ મોનોહેલોજન સંયોજનોની વાત કરીએ તો આ મોનોહેલોજન સંયોજનોને આગળ ઉપર ત્રણ પ્રકારે આપણે વર્ગીકૃત કરીએ છીએ, જેની સમજૂતી તમને નીચે આપેલી છે. મુદ્દો આપણને સમજાવે છે કે sp3 CX બંધ ધરાવતા, CX બંધ એટલે sp3 પ્રકારનું સંકરણ ધરાવતું, અને sp3 પ્રકારનું સંકરણ તમને ખ્યાલ છે એ રીતે હેલો આલ્કેનમાં જોવા મળે છે. હેલો આલ્કેન બધા જ sp3 પ્રકારનું સંકરણ દર્શાવે છે, જ્યારે હેલો એરિનની અંદર આપણે આગળ વાત કરીએ એ મુજબ કયા પ્રકારનું સંકરણ મળે છે? sp2 પ્રકારનું. તો અહીંયા તમને સમજાવ્યું છે કે આલ્કાઇલ હેલાઇડ અથવા તો હેલો આલ્કેન અથવા હેલો આલ્કેન સંયોજનો RX, જેની અંદર આપણને sp3 પ્રકારનું સંકરણ જોવા મળે છે, તો એવા સંયોજનોને આગળ કેવી રીતે વર્ગીકૃત કરવા એની સમજૂતી અહીંયા આપણને આપેલી છે. તો એની આપણે વાત કરીએ તો હેલો આલ્કેન અથવા આલ્કાઇલ હેલાઇડમાં આલ્કાઇલ સમૂહ એટલે કે આર સાથે હેલોજન પરમાણુ જોડાયેલો હોય છે અને એ સમાનધર્મી શ્રેણી બનાવે છે, જેનું સામાન્ય સૂત્ર તમને અહીંયા દર્શાવેલું છે CnH2n+1X, જ્યાં એન છે એ કાર્બનની સંખ્યા છે અને એક્સ છે એ આલ્કેન સાથે જોડાયેલો હેલોજન છે. એટલે આ જે આખું સૂત્ર બને છે એ હેલો આલ્કેનનું છે. તેઓ હેલોજન પરમાણુ જે કાર્બન પરમાણુ સાથે જોડાયેલા હોય તેની પ્રકૃતિના આધારે વધુ આગળ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયકમાં વર્ગીકૃત કરી શકાય છે. તો અહીંયા ટૂંકમાં આપણે એક વાતને સમજીએ કે હેલોજન જે કાર્બન સાથે જોડાયેલો છે એ કાર્બન અન્ય કેટલા કાર્બન સાથે જોડાયેલો છે એને આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે છે, જેનું સામાન્ય સૂત્ર અથવા તો જેની સામાન્ય સૂત્રથી બનતી સમાનધર્મી શ્રેણીનું સામાન્ય સૂત્ર પણ તમને અહીંયા દર્શાવેલું છે. તો એની તમે સમાનધર્મી શ્રેણી બનાવી શકો છો, જેમ કે ક્લોરોમિથેન, ક્લોરોઇથેન, ક્લોરોપ્રોપેન, આ એની સમાનધર્મી શ્રેણી થઈ અને આ એનું સામાન્ય સૂત્ર છે. તો અહીંયા આગળ આપણને સમજાવ્યું છે, જો હેલોજન પરમાણુ આલ્કાઇલ હેલાઇડના પ્રાથમિક કાર્બન સાથે જોડાયેલો હોય તો તેને પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ અથવા પ્રાઇમરી આલ્કાઇલ હેલાઇડ કહેવામાં આવે છે. એ જ રીતે જો હેલોજન પરમાણુ દ્વિતીયક અથવા તૃતીયક કાર્બન પરમાણુ સાથે જોડાયેલા હોય તો તેવા આલ્કાઇલ હેલાઇડને આપણે દ્વિતીયક આલ્કાઇલ અથવા તો તૃતીયક આલ્કાઇલ હેલાઇડ તરીકે ઓળખીએ છીએ. તો જેના ઉદાહરણ તમને નીચે આપેલા છે. આ છે હેલોજન પરમાણુ. હેલોજન એવા કાર્બન સાથે જોડાયેલો છે કે જે અન્ય માત્ર એક જ આર સાથે, આર એટલે કાર્બન ધરાવતું આલ્કાઇલ સમૂહ, એક જ આર સાથે જોડાયેલો છે અને બાકીની બે સંયોજકતા હાઇડ્રોજનથી પૂર્ણ થાય છે. ફરી વખત યાદ રાખજો કે હેલોજન જો પ્રાથમિક પ્રકારના કાર્બન સાથે, પ્રાથમિક પ્રકારનો કાર્બન એટલે આ કાર્બન માત્ર ને માત્ર અન્ય એક કાર્બન સાથે જોડાયેલો હોય તો આવા પ્રકારના હેલો આલ્કેનને આપણે પ્રાથમિક હેલો આલ્કેન તરીકે ઓળખીએ છીએ. તો સાદી રીતે તમારે યાદ રાખવું હોય તો હેલોજન એવા કાર્બન સાથે જોડાયેલો છે કે જે માત્ર ને માત્ર અન્ય એક આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો છે, એને પ્રાથમિક હેલો આલ્કેન કહેશું. બીજી વાત, હેલોજન એવા કાર્બન સાથે જોડાયેલો છે કે અન્ય બે આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો છે, એની બાકીની બે સંયોજકતા અન્ય આલ્કાઇલ સમૂહથી પૂરી થાય છે, તો એવા પ્રકારના હેલો આલ્કેનને દ્વિતીયક હેલો આલ્કેન કહીએ છીએ. અહીંયા કાર્બન પણ દ્વિતીયક છે. પ્રાથમિક કાર્બન, દ્વિતીયક કાર્બન, તૃતીયક કાર્બન અને ચતુર્થક કાર્બનની સમજૂતી તમે ધોરણ 11માં શીખીને આવ્યા છો. હવે આગળ વાત કરીએ, સેમ આગળ આપણે બંનેમાં જેમ શીખી ગયા એમ હેલોજન ધરાવતો કાર્બન અન્ય ત્રણ આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો છે, R dash, R double dash, R triple dash. Means કે તૃતીયક કાર્બન સાથે હેલોજન જોડાયેલો છે. એટલે અહીંયા જે પ્રકાર બને છે એ પ્રાથમિક, દ્વિતીયકની જેમ જ તૃતીયક હેલો આલ્કેન બનશે. ત્રણેયની અંદર sp3 પ્રકારનું સંકરણ આપણને જોવા મળે છે અને ત્રણેય હેલો આલ્કેનના પ્રકાર છે. તો આ છે પ્રકાર એ. આગળ ઉપર જઈએ હવે આપણે પ્રકાર બીમાં. તો પ્રકાર બીમાં તમને આપેલો છે એલાઇલિક હેલાઇડ સંયોજનો. કેવા સંયોજનો છે? ફરી વખત રિપીટ કરીએ, એલાઇલિક. એલાઇલિક હેલાઇડને જો મારે સામાન્ય રીતે દર્શાવવા હોય તો અહીંયા એલાઇલિક કાર્બન કોને કહેવાય એની આપણે જો વાત કરીએ તો એવો કાર્બન લેવાનો છે કે જે કાર્બન સાથે હેલોજન જોડાયેલો હોય એ કાર્બનનું સંકરણ કેવું આવશે? sp3 પ્રકારનું સંકરણ. હેલોજન, જો ફરી વખત બોલું છું, હેલોજન ધરાવતા કાર્બનનું sp3 સંકરણ અને sp3 સંકરણ ધરાવતો કાર્બન અન્ય sp2 સંકૃત કાર્બન સાથે જોડાયેલો હોય તો આવી પ્રણાલી આપણને દેખાય. આ રીતનું બંધારણ આપણને જો જોવા મળે તો આપણે એને કહીએ છીએ એલાઇલિક હેલાઇડ. તો આ એક સામાન્ય વાત છે કે હેલોજન ધરાવતો કાર્બન, એનું સંકરણ sp3, પણ આ sp3 સંકૃત કાર્બન અન્ય sp2 સંકૃત કાર્બન સાથે જો જોડાયેલો હોય તો એને આપણે એલાઇલિક હેલાઇડ સંયોજન તરીકે ઓળખીએ છીએ. તો આ સંયોજનોમાં હેલોજન પરમાણુ કાર્બન કાર્બન દ્વિબંધની તરત પછીના sp3 સંકૃત કાર્બન એટલે કે એલાઇલિક કાર્બન સાથે, તો અહીંયા જે sp3 મેં દર્શાવેલો કાર્બન છે, આ કાર્બનને આપણે કયો કાર્બન કહેવાનો છે? એલાઇલિક કાર્બન કહેવાનો છે. તો અહીંયા ઉદાહરણ તમને આપેલું છે. જો અહીંયા હેલોજન જે કાર્બન સાથે જોડાયેલો છે એ કાર્બનનું સંકરણ અહીંયા કેવું આવશે? તો કે અહીંયા મેં દર્શાવ્યું છે sp3 પ્રકારનું અને એની પછી તમને દ્વિબંધની નિશાની છે, તો એ કાર્બનનું સંકરણ કેવું આવશે? sp2 પ્રકારનું. એવું જ બીજું બંધારણ તમને અહીંયા આપેલું છે, સાયક્લોહેક્ઝિન આપણને આપ્યું છે ને એમાં હેલોજનનું વિસ્થાપન છે. તો અહીંયા જે કાર્બન છે એ કાર્બન બંને બાજુ સિંગલ બંધથી જોડાયેલો છે, એટલે અહીંયાનો જે કાર્બન છે એનું સંકરણ કેવું આવશે? sp3. એની પછી જે દ્વિબંધવાળો કાર્બન છે એનું સંકરણ કેવું આવશે? sp2 પ્રકારનું. તો અહીંયા કાર્બન છે, અહીંયા પણ કાર્બન છે. સમજૂતી માટે આપણે અહીંયા પણ કાર્બન દર્શાવી દઈએ છીએ. તો જે કાર્બન સીધો જ હેલોજન સાથે જોડાયેલો છે એ એલાઇલિક કાર્બન sp3 સંકરણ, પણ ત્યાર પછીનો કાર્બન sp2 સંકૃત છે. તો આવી પ્રણાલી હોય તો આપણે એને એલાઇલિક હેલાઇડ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી આપણને આપેલું છે બેન્ઝાઇલિક હેલાઇડ. બેન્ઝાઇલિક હેલાઇડમાં આપણને શું કીધું છે એની સમજૂતી જોઈએ.
આ સંયોજનોમાં હેલોજન પરમાણુ એરોમેટિક વલયની તરત પછીના sp3 સંકૃત કાર્બન સાથે જોડાયેલો છે. તો હેલોજન એવા કાર્બન સાથે અહીંયા જોડાયેલો આપણને જોવા મળે છે કે જેમાં શું આપણને દેખાડ્યું છે કે હેલોજન ધરાવતો કાર્બન પોતે કેવો છે? અહીંયા sp3 સંકૃત છે. કેવો છે? sp3 સંકૃત. અને એ sp3 સંકૃત કાર્બન બેન્ઝીન ચક્ર સાથે જોડાયેલો છે. શેની સાથે જોડાયેલો છે? બેન્ઝીનના કાર્બન સાથે. તો એવા પ્રકારની જો ગોઠવણ આપણને દેખાય, આ પ્રકારનું જો બંધારણ આપણને જોવા મળે, તો એને આપણે કહીએ છીએ બેન્ઝાઇલિક હેલાઇડ તરીકે ઓળખીએ, કે જેની અંદર હેલોજન એવા કાર્બન સાથે જોડાયેલો છે કે જેનું sp3 સંકરણ છે અને એ sp3 સંકૃત કાર્બન સીધો જ બેન્ઝીનના કાર્બન સાથે જોડાયેલો છે. અહીંયા તમને બીજો એક્ઝામ્પલ લખીને આપ્યું છે કે હેલોજન ધરાવતો, અહીંયા તમે કાર્બન લખી શકો છો, વચ્ચે આવશે કાર્બન અને આ કાર્બન ઉપર એક આલ્કાઇલ સમૂહ સાથે, નીચે એક આલ્કાઇલ સમૂહ સાથે પણ જોડાયેલો છે. એ સીધો જ sp3 સંકૃત કાર્બન સાથે હેલોજન જોડાયેલો છે અને sp3 સંકૃત કાર્બન બેન્ઝીન વલય સાથે જોડાયેલો છે. અહીંયા આર ડેશ માટે તમે CH3 લઈ શકો, આર ડબલ ડેશ માટે એચ લઈ શકો. તો અહીંયા તમને એના પણ એક્ઝામ્પલ આપ્યા છે. આર ડેશ અને આર ડબલ ડેશ માટે CH3 પણ તમે લઈ શકો છો. તો એવી રીતના પણ તમે બંધારણ બનાવી અને બેન્ઝાઇલિક હેલાઇડની રચના કરી શકો છો. તો આ રીતનું વર્ગીકરણ, આપણે ત્રણ વર્ગીકરણ જોયા જે sp3 સંકૃત વર્ગીકરણ હતા. ત્યાર પછી તમને આપ્યા છે sp2 CX બંધ ધરાવતા સંયોજનો કે જેની અંદર કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધની હાજરી છે. શેની હાજરી છે? દ્વિબંધની. તો અહીંયા તમને આપેલો છે પ્રકાર પહેલો, વિનાઇલિક હેલાઇડ સંયોજનો. આ સંયોજનોમાં હેલોજન પરમાણુ સીધે સીધો જ કાર્બન કાર્બન દ્વિબંધ સાથે જોડાયેલો હોય છે, મીન્સ કે કાર્બન કાર્બન વચ્ચે sp2 સંકરણ ધરાવતા દ્વિબંધ સાથે જોડાયેલો છે. તો અહીંયા હેલોજન પરમાણુ એવા કાર્બન સાથે જોડાયેલો આવશે કે જે કાર્બનનું સંકરણ કેવું છે? sp2 પ્રકારનું છે. કેવું છે? મીન્સ કે એમાં દ્વિબંધની હાજરી છે. આપણે આગળ જોયું તો એલાઇલિકમાં, એમાં શું હતું? હેલોજન ધરાવતો કાર્બન sp3 સંકૃત કાર્બન સાથે જોડાયેલો છે. અહીંયા sp2 સાથે જોડાય અને અહીંયા આપણને વિનાઇલિક હેલાઇડની રચના કરે છે. એવી જ રીતનું તમારી સામે અહીંયા દ્વિબંધવાળી પ્રણાલી છે, સાયક્લોહેક્ઝિન આપ્યું છે, એમાં હેલોજનનું વિસ્થાપન છે અને અહીંયા પણ જે કાર્બન છે એ દ્વિબંધ ધરાવતો કાર્બન છે, એની સાથે હેલોજન જોડાયેલો છે, એટલે એમાં પણ sp2 પ્રકારનું સંકરણ હાજર છે. તો આ છે CX બંધ જેની અંદર sp2 સંકરણ ધરાવતા કાર્બન સાથે હેલોજન જોડાયેલો છે, એની આપણે વાત કરી. ત્યાર પછી છે પ્રકાર બી, એરાઇલ હેલાઇડ સંયોજનો. આ સંયોજનોમાં હેલોજન પરમાણુ સીધો જ બેન્ઝીન વલય સાથે જોડાયેલો છે. તમને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે બેન્ઝીન વલયમાં બધા જ કાર્બન sp2 સંકરણ ધરાવતા કાર્બન હોય છે. તો વર્ગીકરણ અહીંયા પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે વર્ગીકરણ જોયું sp3, એના ત્રણ પ્રકાર આપણે પાડ્યા: આલ્કાઇલ હેલાઇડ અથવા હેલો આલ્કેન, એલાઇલિક હેલાઇડ અને બેન્ઝાઇલિક. ત્યાર પછી અહીંયા sp2 સંકરણ ધરાવતા CX બંધવાળા સંયોજનોની આપણે વાત કરી, તો એમાં વિનાઇલિક હેલાઇડ આપણને આપેલું છે દોસ્તો, અને બીજું આપણને આપેલું છે એરાઇલ હેલાઇડ અથવા તો હેલો એરિન. તો અહીંયા આશા રાખું કે આ વર્ગીકરણમાં તમને પૂરેપૂરી સમજૂતી મળી હશે. જો કોઈ તમારા પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં મને પૂછી શકો છો. Thank you very much.